શ્રી રામ રામ ગુરુ રામ. અત્રે ઉપસ્થિત અવડા વિરાટ હૃદયના ભાવિકો અરસપરસ એકબીજા સાથે આત્મીયતાના બંધનોથી હૃદયને જેણે વલોણે વલોણે ચડાવ્યું હોય એવી રીતે અમે તમને જોઈને રાજી થાય છે. આપ સૌ વંદનને, પ્રણામને, માથું નમાવવાને, હૃદય સમર્પિત કરવાને પાત્ર બની ચૂક્યા છો. સજ્જનો, સંત સમાજ વતી એ લોકો જે કંઈ કરી રહ્યા છે એ બોલવા કરતાં અમે આમાં જ ગતિશીલ રહીએ એવી આ અમારા સંતોની સદભાવનાને વધાવી આપ સૌ સમક્ષ આપની સંવેદના સાંભળી હું પણ એક સંવેદના વ્યક્ત કરું. આપ જે પંથે હૃદયના ભાવથી ગતિશીલ છો એવી જ રીતે અમારા કનુભાઈ, એવી જ રીતે કાનજીભાઈ, એવી રીતે અહીં સૌ બિરાદરી છે, એ લોકોએ એની પેઢીમાં કંઈક વાવ્યું હશે અને વાવ્યા પછી વાળકાટો કર્યો હશે, વાવ્યા પછી ખાતર પાણી પૂર્યા હશે, પછી એમાં કંઈક પાક આવ્યો હશે અને એ પાકમાં ફૂલ લાગ્યા હશે, ફૂલ એટલે તમારી વધાઈ થઈ હશે અને પછી પરમાત્માએ તમને ફળ આપ્યા. તમે, હું, આપણે બધા આપણા વતનો જન્મજાત સંસ્કાર સાથે જોડાયેલા જન્મભૂમિના સંસ્કારો લઈને આ ભૂમિ પર આવ્યા છે. આ ભૂમિ પણ સૂર્યપુર સૂર્યપુર નગરી છે. અહીંયા પણ ઐતિહાસિક કઈ કઈ એવા ઇતિહાસો સુતા છે. આ ભૂમિમાં આપ સૌ આવ્યા સજ્જનો, એની સાથે આપનો ધર્મ પણ લઈને આવ્યા, ધર્મ લઈને આવ્યા છે. અવસર મળે એટલે એનો ઉગાવો આપે કર્યો છે. આપ સૌની અત્યારની આ ગતિશીલતાને હૃદયથી વંદન કરું છું. સાથે સાથે અમે એક નાનકડું અભિયાન રામમઢી ધર્મ દ્વારેથી શરૂ કર્યું છે.
અભિયાનમાં કોરોના કાળ દરમિયાન અમે સવા લાખ શ્રીફળમાં બાવીસ પ્રકારની રોગ પ્રતિકારક ઔષધિઓ નાખી સુરતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, અગ્નિ, નૈઋત, વાયુ, મધ્ય અને કેન્દ્ર પાંચ દિવસમાં સવા લાખ શ્રીફળનો હોમ કર્યો. આ હું મારી બડાઈ નથી કહેતો, પણ તમે જે ગતિએ ચાલો છો એમાં એ તમારી ગતિને મંદ ન કરતા આપસ આપસમાં આત્મીયતાને જોડી રાખો તો આપના પૂર્વજો, આપના વડીલો અને વર્તમાન વાલીઓ બધા રાજી થશે, રાજી થશે. સવા લાખ કુંવારિકાઓની પૂજા કરી. ખબર નહોતી આ કુંવારિકાઓની પૂજા કરવા પાછળનું પરિણામ શું છે. અમે તો એવા ભાવથી પૂજા કરી કે અમારી રામમઢીની મહિલા મંડળની દીકરીઓ બે બાવીસ બાવીસો જેટલી બહેનો માતાઓએ આ કુંવારિકાઓની પૂજા કરી. કોઈ પૂછે એના જવાબમાં અમે એટલું કીધું કે આ દીકરીઓની અમે પૂજા એવા ભાવથી કરી છે કે આ દીકરીઓ એનો રસ્તો નહીં ભૂલે. પછી અંજવાળું કેમ કરવું? પ્રેમની જ્યોત પ્રગટાવીએ તો અંજવાળું થાય, સત્યની જ્યોત પ્રગટાવીએ તો અંજવાળું થાય. આ નગરી વચન સાથે જોડાયેલી છે, એટલે વચનનો વિશ્વાસ કરીએ તો અંજવાળું થાય. આત્માનું અંજવાળું, જ્ઞાનનું અંજવાળું, એમ આ તમે અત્યારે આત્મીયતાનું અંજવાળું કરો છો. હું હૃદયથી જેટલા આમાં જોડાયેલા છો એ બધા પવિત્ર આત્માઓને ખૂબ ખૂબ આવકારું છું ને વંદન કરું છું. અત્યારે અમારી પાસે સવા લાખ વિધવા માતાઓની પૂજા ચાલે છે. આડત્રીસ હજાર વિધવા માતાઓની, એને અમે વીર માતાઓ કહીએ. આ વીર માતાઓની પૂજા કરીએ છીએ. એને પ્રસાદનો થાળ વ્યવસ્થિત માને જેવો થાળ હોય એવો થાળ ધરીએ છીએ. એને ભેટ પૂજા પણ કરીએ છીએ એના સંસ્કારોને સાચવવાની. હજી અમારે નેવું હજાર વીર માતાઓની પૂજા બાકી છે, પણ એ પૂજા અમે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, ગોહિલવાડ, ઝાલાવાડ, હાલાર, સોરઠ, બરડો, બારાડી, ઓખા આ પંથકમાં અમે એ પૂજા કરવા માંગીએ છીએ. શું કામ કે એ પંથકમાં મહિમા છે, મા પિતાનો મહિમા. મા પોતાના પતિને અચાનક ગુમાવે છે તો આપણે બધા એને આશ્વાસન દેવા જાય છે.
પણ આશ્વાસન દેવા જાય છે કુમાર સાહેબ, એમાં એને હા ના હા હોકારો જે કંઈ આપણાથી બને એવું કરીને પાછા છૂટા પડી જાય છે. બધા માને છે કે હવે નથી, પપ્પા નથી, કાકા નથી, મામા નથી, દાદા નથી, પણ મારી માં એક માનતી નથી કે તમારે માટે નથી, મારે માટે તો મારા હૃદયમાં છે, મારા હૃદયમાં મારા પતિ છે. આજ તમે જે કામ કરી રહ્યા છો એ કાર્યને હું સહૃદય વધાવું છું, એટલા માટે કે આ કાર્ય અનિવાર્ય છે. નવી પેઢી માતા પિતાને એની જે અત્યારની પદ્ધતિ જે ભણવાની છે એમાં આ સરકારની વ્યવસ્થા સાથે જોડાઈને થોડું કઠિન લાગે છે. મેં વીસ વર્ષ બાળકોને ભણાવ્યા, મારા ગુરુએ કીધું આ તો નિર્દોષ છે, ભણાવવાની જરૂર તો એના મમ્મી પપ્પાને છે. એટલે હું સાધુમાંથી પાછો સાધુ થઈ ગયો. એના મમ્મી પપ્પા પાસે બેસીને એને કહેવા માટે કે તમે બે આત્મીયતાથી જીવો, એટલે આવતીકાલના ગુજરાતને, આવતીકાલના અમારા ભારત વર્ષને આવા તેજસ્વી ગ્રસ્તાશ્રમમાંથી આવા તેજસ્વી સંતાનોની જરૂર છે. નહીં તો અમને ખોટ લાગશે. આવા બાળકો તમારા પવિત્ર ગ્રસ્તાશ્રમમાંથી અમને મળશે, આવા શિષ્યો એવા પવિત્ર ગુરુજનો પાસેથી મળશે, આવા પ્રાધ્યાપકો આધ્યા આધ્યાત્મિક જ્ઞાનથી આપણને ભરી દેશે, તો એ વિદ્યા જીવન અને જગતનું શ્રેય કરશે. આપ સૌના ઉત્સાહને જ્યાં કોઈ પણ પ્રકારની અમારી રામમઢી સંસ્થા આવા નાના મોટા ચૌદ સેવા કેન્દ્રો છે સૌરાષ્ટ્રમાં છે કે રાજસ્થાન સુધી, જ્યાં કોઈ પણ તમારી સંસ્કૃતિના સંસ્કાર ધામમાં આવશ્યકતા નામની ભાવના થાય ત્યારે મૂળદાસ આપ સૌની સેવામાં હાજર છે. સૌને પ્રણામ કરું છું. વાર્તા કરવા નથી આવ્યો, કથા કરવા નથી આવ્યો. તમને સૌને જોઈ મામા પિતાજી ને પિતાજીમાં મારી મા, આવા એકરૂપી એકત્વરૂપી આપના પવિત્ર જીવનને વંદન કરવા આવ્યો છું. જય શ્રી રામ, જય ગુરુરામ, જય ભારત.